રાધનપુર અનાજ માફિયા માસ્ટર માઇન્ડ લખમણ જેવત રાધનપુર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જ્યારે સરકારશ્રી તરફથી રેશન કાર્ડ ધારકોને ગરીબ પ્રજા માટે સરકારશ્રીએ ડબલ અનાજ આપવાનું જાહેરાત કરી છે અને વહેંચાણ કરવામાં આવે છે, ત્યારથી જ અત્યાર સુધીમાં રોજનું હજારો કિલો ઘઉં અને ચોખા જેવું અનાજ માફિયાઓ એકઠું કરી રહ્યા છે. રોજે રોજ નવા અનાજ માફિયાઓ પેદા થાય છે અને આ તમામ તાલુકાઓમાંથી એકઠું કરેલું સરકારી અનાજ રાધનપુર ગંજ માર્કેટમાં મુખ્ય સૂત્રધાર લખમણભાઈ ચૌધરી ત્યાં તમામ માલ એકઠો થાય છે. રોજે રોજ એક ગાડી ચોખા અને એક ગાડી ઘઉંની ભરાય છે, ત્યારે આ વ્યક્તિ સામે કોઈ કાર્યવાહી થતી નથી. જાણવા મળતી માહિતી મુજબ પાટણ જિલ્લા પુરવઠા શાખાએ 1991માં લિટલ ચોખા વેચાણનું લાયસન્સ ધરાવે છે તેવું લોકોના મુખ્ય ચર્ચા થઈ રહી હતી અને આ વ્યક્તિ પાટણની પુરવઠા ઓફિસના તમામ લોકોને રાધનપુર પુરવઠા વિભાગના મામલતદાર સુધીના અને તેના નાના કર્મચારીઓ સુધી તમામ લોકોને હપ્તાની લાણી આપવામાં આવે છે. આ વ્યક્તિના ત્યાં તમામ લોકો જેવા કે પોલીસ, ટ્રાફિક, સરકારી અનાજને લગતા અને કેસ કરતા તમામ અધિકારી અને કર્મચારી દર વર્ષે લાખોની સંખ્યામાં હપ્તા લઈ અને પોતાના ખિસ્સાઓ ભરી રહ્યા છે, ત્યારે ગરીબ લોકોનો અનાજનો કોળિયો અને જીવા નફા ખાતર આ ભૂમાફિયાઓ છીનવી રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં આજ સુધી કોઈપણ ખાતાએ આ અનાજ માફિયા સામે કોઈ કાર્યવાહી કરી નથી અને કોઈ કેસ પણ કર્યા નથી. તો શું આ ગંજ માર્કેટની અંદરથી ભરાતા અનાજનો જથ્થો અને ઠલવાતો જથ્થો તમામ અધિકારીઓની રહેમ નજર હેઠળ જ થાય છે તેવું નરી આંખે દેખાઈ રહ્યું છે. નાની મોટી રાધનપુર 20 દુકાનોમાં છૂટક સરકારી અનાજ લેવા માટે દુકાનો ધરાવે છે અને જો રસ્તામાં તેનો માલ પકડવામાં આવે તો સીધા જ આ ગંજ માર્કેટમાં રહેલા લખમણભાઈ જગ્યા ઉપર આવતા રહે છે અને કહે છે કે આ મારો માલ છે, તમારે કોઈ કાર્યવાહી કરવાની નથી. તો શું સરકારે આ લખમણભાઈને અનાજ લેવાનો અને વેચવાનો ઠેકો આપેલો છે? વારાહી, સાંતલપુર, રાધનપુર, સમી, ભાભર, થરા, શંખેશ્વર આ તમામ જગ્યાઓનો અનાજનો જથ્થો આ વ્યક્તિ દ્વારા તેમના ગોડાઉનમાં ઠાલવવામાં આવે છે. ગુજરાતની અંદર ઘણી જગ્યાએ અનાજ માફિયાઓ સામે કેસ પણ થાય છે, પણ રાધનપુર અનાજ માફિયા સામે કોઈ જ કેસ કર્યા નથી. એનું કારણ શું? સરકારી અનાજ ગોડાઉનમાંથી બારોબાર બોરીઓનું કટિંગ કરી તમામ સરકારી લેબલવાળી બોરીઓ આ ગંજ બજારમાં ઠલવાય છે. જો કોઈ જગ્યાએ કોઈ પણ નાના મોટા પત્રકારે આ અનાજનો જથ્થો પકડ્યો હોય અને મામલતદાર કે તેના કર્મચારીઓને સ્થળ ઉપર આવતા બોલાવવામાં આવે તો તે પણ ત્યાં કેસ કરવા માટે આવતા નથી અને છટકવાની બારીઓ ગોતે છે.
ત્યારે જણાઈ આવે છે કે આ એક અનાજ માફિયાઓનું મોટું ષડયંત્ર છે. સરકારશ્રીએ આવા અનાજ માફિયાઓને કાયદેસરની કાર્યવાહી કરી, કેસ કરી તેમને જેલના હવાલે કરવા જોઈએ. વધુ દરેક કંટ્રોલમાંથી અનાજનો જથ્થો આ વ્યક્તિ દ્વારા ખરીદવામાં આવે છે. સરકાર દ્વારા અને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો રોજનો હજારો કિલો અનાજનો જથ્થો પકડાય અને તમામની સામે કાર્યવાહી થાય. તેઓ ખુલ્લેઆમ ધંધો કરે છે તે ગરીબોને મળતું અનાજની તસ્કરીઓ વધતી જતી અટકી શકે. પ્રવીણ રાવળ, પાટણ.